ઘણા દિવસથી ડિમાન્ડ આવતી હતી. આ ડિમાન્ડ હતી ઇન્દોરના ગેંગસ્ટર સલમાન લાલાની. આ એ જ ગેંગસ્ટર છે જે 13 વર્ષની ઉંમરમાં અપરાધની દુનિયામાં પોતાનો પગ મૂક્યો હતો. હાલમાં તેને ડૂબીને મોત થઈ ગઈ છે, પરંતુ પરિવારવાળાનું કહેવું છે લાલાની મોત ડૂબીને નથી થઈ. તો ચાલો આપણે એ કહાનીની શરૂ કરીએ છીએ. સલમાન લાલાનો જન્મ ઇન્દોરના નવું બસેરા નાની ખજરાનમાં થયો હતો. સલમાન પોતાના ચાર ભાઈઓમાંથી સૌથી નાનો હતો. સલમાનના પિતા નિજામભાઈ કબાડીનું કામ કરતા હતા અને પલાસિયા નામના નાળાના કાંઠા ઉપર રહેતા હતા. પછી તેમણે નવા બસેરા પાસે કબાડીનો ધંધો ચાલુ કર્યો. અને સલમાન લાલાના ભણતરની જો વાત કરવામાં આવે, તેમણે માત્ર 10 ધોરણ સુધી ભણ્યો હતો. લાલા ભણવામાં હોશિયાર ન હતો. સરકારી સ્કૂલમાં ભણવાવાળો સલમાન તેમના મિત્રો સાથે મળીને નાની મોટી ગુંડાગર્દી કરતી હતી. ધીમે ધીમે આ લોકોનું એક ગ્રુપ થઈ ગયું, જેનો લીડર સલમાન જ હતો. આ લોકો સ્કૂલેથી ભાગીને આજુબાજુમાં ચોરી કરતા હતા. સૌથી પહેલા સલમાનનો ભાઈ શાદાબે એરિયામાં ગુંડાગર્દી ચાલુ કરી. ધીરે ધીરે તેમનો નાનો ભાઈ પણ આ જ રસ્તે ચાલવા માંડ્યો. સલમાનની સાથે જેટલા પણ છોકરાઓ હતા, રોજે રોજ કંઈક ને કંઈક ગલત કામ કર્યા કરતા હતા. હવે તેની ફરિયાદ તેમના ઘર સુધી પહોંચી ત્યારે એકવાર તેમના પિતા નિજામભાઈ તેમને ખૂબ મારવામાં આવ્યો અને તેના ઉપર બાજ નજર રાખવા માંડ્યા. ત્યારે સલમાનને સહયોગ તેમના કાકા અને તેમની માતાએ આપ્યો. ત્યારે તેમના પિતા સલમાન ઉપર નારાજ થતા, ત્યારે તેમના કાકા અને તેની માતા તેમનો બચાવ કરતા હતા. થોડાક સમય પછી તેમના પિતાએ તેમના છોકરાઓને કહેવાનું જ મૂકી દીધું, કારણ કે તે થાકી ગયા હતા અને તેમના છોકરા સાથે કોઈ મતલબ જ નહોતો. સલમાનની જિંદગી કોઈ એશો આરામવાળી નહોતી. એ બહુ ગરીબ કુટુંબમાંથી જ હતો અને ખોટા લોકોની સંગત, ગુંડાગર્દી બતાવવાના ચક્કરમાં એ આવો થઈ ગયો હતો. હા, હું તમને એક વાત બતાવવાનું ભૂલી ગયો. સલમાન ઉજ્જૈનના ગેંગસ્ટર દુર્લભ કશ્યપથી પ્રભાવિત હતો અને એની જેમ સોશિયલ મીડિયાથી પોતાની ફ્રેન્ડ ફોલોવિંગ વધારતો હતો. સલમાને પોતાના ખોફને વધારવા અને પહેચાન વધારવા માટે સોશિયલ મીડિયાનો યુઝ કરવા માંડ્યો. વિડીયો, ફોટો અને સ્ટેટસથી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતો હતો. એની આ ગુંડાગર્દી જોઈને એની ઉંમરના છોકરાઓ એની તરફ ખેંચાવા માંડ્યા અને આ ગ્રુપનો હિસ્સો બનવા માંડ્યા. સલમાન લાલાનું એક છોકરી સાથે ચક્કર હતું. એકવાર સલમાન એ છોકરીને લઈને ભાગી ગયો. અહીંયા છોકરીના ઘરવાળાએ પોલીસમાં ફરિયાદ કરી. પોલીસના દબાણના હિસાબે 2 દિવસમાં સલમાન પોલીસ સ્ટેશનની અંદર હાજર થઈ ગયો. પછી ખબર પડી છોકરી હિન્દુ હતી અને આ બનાવ ધાર્મિક રંગે રંગાઈ ગયો. નાબાલિગ હોવાના કારણે સલમાનને બાળક સુધારણામાં મોકલવામાં આવ્યો. અહીંયા સલમાનની માતા શબાના પોલીસ સ્ટેશનમાં જઈને અધિકારીઓ પાસે જઈને કહેતી હતી કે મારા છોકરાને રાજકારણનો શિકાર બનાવવામાં આવ્યો છે. આ જોઈને ઘણા અધિકારી આ કેસમાં થોડોક નરમદિલ થયા અને થોડાક મહિનામાં સલમાનને જામીન મળી ગયા. જેલથી નીકળ્યા પછી લાલાનો જઝ્બો ડબલ થઈ ગયો. ધીમે ધીમે લાલાનો સિક્કો ઇન્દોરથી નાગપુર અને અજમેર સુધી ચાલવા લાગ્યો. એ ફિરોતી, હથિયારનો કારોબાર, હપ્તા વસૂલી કરવા માંડ્યો હતો. એ જ નવા બસેરામાં રહેવાવાળો સલમાન એ જ વિસ્તારમાં એક વકીલ મહેન્દ્ર પચોલી, એમણે શરૂઆતમાં સલમાનના કિસ્સાઓ કીધા હતા. મહેન્દ્રએ કીધું કે 24 ઓગસ્ટ 2015ની રાત્રે અંદાજે 11 વાગ્યા હતા. અમે બધા સુવા માટે જઈ રહ્યા હતા ત્યારે એ જ એરિયામાં રહેવાવાળી પદ્માબાઈ નામની મહિલા તેમના સંબંધીઓની સાથે મારા ઘરે આવી. એ ખૂબ ગભરાયેલી હતી. પદ્માબાઈએ મહેન્દ્રને કીધું, આપણા એરિયાના લઈક ઉર્ફે ગોલુએ નાની એવી વાતને લઈને મારા છોકરા શિવને ખૂબ જ માર્યો છે. આ વાતની ફરિયાદ કરવા હું લઈકના ઘરે પહોંચી તો લઈકના મોટા ભાઈ શાદાબ, રિઝવાન અને નાનો ભાઈ સલમાને મારી સાથે પણ મારપીટ કરી. મહેન્દ્રએ પદ્માબાઈને આશ્વાસન આપીને ઘરે મોકલી દીધી કે અત્યારે ખૂબ જ રાત થઈ ગઈ છે, કાલે સવારે પોલીસ સ્ટેશને જઈને આપણે તેના ઉપર ફરિયાદ કરીશું. સવાર પડતાની સાથે મહેન્દ્ર પચોલી પદ્માબાઈ અને તેના સંબંધીઓને લઈને પોલીસ સ્ટેશનની બાજુ જતા હતા, પરંતુ સલમાન અને તેમના ભાઈને તેમની જાણકારી મળી ગઈ હતી. ત્યારબાદ શાદાબ, રિઝવાન, લઈક અને સલમાન એમણે તમામ લોકોને ઘેરી લીધા. તલવાર સાથે ફાયરિંગ કરીને તેમના ઉપર હુમલો કરી નાખ્યો, પરંતુ પહેલા લોકોએ ત્યાંથી ભાગીને પોતાની જાન બચાવી. ગમે તેમ કરીને પોલીસ સ્ટેશન પહોંચીને ચારેય ભાઈઓ પર ફરિયાદ કરી. પોલીસની સામે મોટી મુશ્કેલી હતી. જ્યારે પણ સલમાનને પકડવા માટે પોલીસ તેના ઘરે જતી ત્યારે તેમની માતા પોતે જ કપડાં ફાડીને પોલીસની માથે ફરિયાદ કરતી. સાથે સાથે મુખ્યમંત્રીને મહિલા આયોગમાં પણ એ ફરિયાદ કરતી હતી. એમાં ઘણાય પોલીસ કર્મીઓ ઉપર પણ કાર્યવાહી થઈ. એટલે જ પોલીસવાળા તેમના ઘરે જતા ખૂબ જ વિચાર કરતા હતા. સામાન્ય માણસો માટે સોશિયલ મીડિયા એક મનોરંજનનું સાધન છે, પરંતુ સલમાન સોશિયલ મીડિયાને જ પોતાનું હથિયાર બનાવી લીધું હતું. કોઈ છોકરો સલમાનની ગેંગમાં આવતો હતો તો ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવતું હતું કે લાલાની ફૌજમાં તમારું સ્વાગત છે. લાલાની ગેંગ સોશિયલ મીડિયાના થકી અપરાધના કારોબારને વધારતી હતી. ફેસબુક ઉપર પોસ્ટ મૂકીને લોકો પાસેથી પૈસાની વસૂલી, લૂંટમાર, આ માટે ગેંગના સભ્યો પોતાનો નંબર પોસ્ટ કરીને ફેસબુકથી કામ લેતા હતા અને પછી કોઈ પણ ઘટનાને અંજામ આપતા હતા. લાલાની ગેંગની દહેશતગર્દીનો કારોબાર ઝડપથી વધી રહ્યો હતો. તેમનું ટોળું રાતમાં ગાડીઓના કાચ ફોડીને લોકો પાસે જઈ પૈસા વસૂલ કરતા હતા. બધી ક્રાઇમ સ્ટોરીની અંદર રાજકારણની એન્ટ્રી હોય છે.
એવી રીતે આ સ્ટોરીમાં પણ રાજકારણની એન્ટ્રી થઈ હતી અને સલમાનની પહોંચ ઘણા રાજકારણી નેતા સુધી પણ હતી, જેથી બીજા પોલીસ સ્ટેશન તેમનાથી કોઈ મતલબ નહોતા રાખતા. ત્યાર સુધીમાં સલમાન લાલા ઉપર ઇન્દોરના એમઆઈજી, ખજરાના, વિજયનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. સલમાન અમીર પરિવારના છોકરા છોકરીને ફસાવીને એની સાથે હોટલમાં ડ્રગ્સની પાર્ટી કરતો હતો. સાકેત એરિયાની એક બિલ્ડરની છોકરી સાથે તેમની દોસ્તી હતી. ત્યાં જ ખજરાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક પાર્લર ચલાવવાવાળી મહિલાએ લાલા ઉપર દુષ્કર્મ કરવાની ફરિયાદ નોંધાવી હતી. 20 ફેબ્રુઆરી 2019ની વાત છે. સાંજના સમયે એક 26 વર્ષની મહિલા સામાન ખરીદીને પોતાના ઘરે જતી હતી. એ જ સમયે સ્કૂટી સવાર બે છોકરાએ તેમની સોનાની ચેન ખેંચીને ભાગી ગયા. મહિલાએ નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી. પોલીસે સીસીટીવી ફૂટેજ દ્વારા બે આરોપીને પકડ્યા. એમાંથી એક અમીર પરિવારનો છોકરો હતો, જે સલમાનની ગેંગનો સભ્ય હતો. પોલીસની જાણકારીમાં આવ્યું કે એ છોકરો લાલા ગેંગમાં ફસાણો હતો. એ છોકરો સોશિયલ મીડિયા દ્વારા સલમાનને મળ્યો અને ગેંગમાં જોડાણો. થોડાક દિવસો પછી એ જ છોકરાને જન્મદિવસ આવ્યો હતો. સલમાને બહુ ધામધૂમથી તેમનો જન્મદિવસ ઉજવ્યો. પછી એ છોકરાનું કોઈક છોકરી સાથે લફડું થયું અને બંને વચમાં શારીરિક સંબંધ બંધાણા. પછી સલમાને એ છોકરાના અશ્લીલ વિડીયો બનાવી બ્લેકમેલ કરવાનું ચાલુ કર્યું. એ છોકરીએ સલમાનના કહેવાથી જ આ બધું કર્યું હતું. સલમાને છોકરાને બ્લેકમેલ કરવા લાગ્યો. પછી છોકરાએ ઘરેથી પૈસા ચોરી કરીને સલમાનને આપ્યા. જ્યારે છોકરાએ ના પાડી ચોરી કરવાની, તો તેમની પાસે ગુનાહિત કામ કરાવવાનું સલમાન કામ કરાવતો હતો સલમાન. આગલો શિકાર બન્યું મહારાજા યશવંતરાજ હોસ્પિટલ. ઇન્દોરનું આ હોસ્પિટલ મધ્યપ્રદેશના માલવ એરિયાનું મોટામાં મોટું હોસ્પિટલમાંનું એક હતું. 22 જાન્યુઆરી 2022 બપોરે સલમાન લાલા તેમના ચાર વ્યક્તિ સાથે એમ્બ્યુલન્સ સ્ટેન્ડ ઉપર પહોંચ્યો. તેમણે સદામ નામના એમ્બ્યુલન્સ ડ્રાઈવરને ધમકી આપી કે અહીંયા બીજી એમ્બ્યુલન્સ ચલાવીશ તો મારી નાખવામાં આવશે. ઝઘડો વધી ગયો, તેથી સદામે તેમના સાથીને પણ સ્થળ ઉપર બોલાવી લીધા અને સમયે સલમાને સાદામ ઉપર ગોળી ચલાવી. એ ગોળી સદામના હાથમાં વાગી, એ એમ્બ્યુલન્સમાં ઘૂસી ગઈ. ત્યારે લાલા અને તેમના સાથી ત્યાંથી ભાગી ગયા. પોલીસ આવીને સીસીટીવી ચેક કર્યા અને જે પીડિત હતા તેમની ફરિયાદ લીધી. આ હોસ્પિટલની પાછળની સ્ટોરી એ છે કે આ હોસ્પિટલમાં દૂર દૂરથી લોકો ઈલાજ માટે આવે છે, જે પેશન્ટોને ભોપાલ રેફર કરવામાં આવે છે, જેને ઈલાજના સમયે મોત થઈ જાય છે, જેના માટે ભાડે એમ્બ્યુલન્સ લઈ જાય છે, જેને લઈને એ એમ્બ્યુલન્સને ઘણું મોંઘું ભાડું આપવું પડે છે. આ એવો વ્યવસાય હતો કે આના ઉપર એરિયાના બધાય બદમાશની નજર હતી. સલમાન ગેંગ આ એમ્બ્યુલન્સ સ્ટેન્ડ ઉપર પોતાનો દબદબો બનાવવા માંગતી હતી, એ માટે જ એમને અહીં હુમલો કર્યો હતો અને પોતાનો હપ્તો વસૂલી શકે. આ ઘટના પછી પોલીસે સલમાન ગેંગ ઉપર દબાણ લાવ્યું અને એમને પકડી લેવામાં આવ્યા અને ઇન્દોર પોલીસે સલમાન લાલાનું ઇન્દોરની રસ્તા ઉપર જુલુસ કાઢ્યું અને જુલુસ દરમિયાન પોલીસે સલમાન પાસે ઉઠક બેઠક કરાવી અને સલમાન પાસે બોલાવડાવ્યો, અપરાધ કરવું પાપ છે અને પોલીસ અમારી બાપ છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. એની પછી સલમાન જેલમાં ગયો.
અહીંયા એમના સમર્થકો સોશિયલ મીડિયામાં તેમને હીરો બનાવવામાં લાગી ગયા. પછી ઘણા મહિના પછી લાલાને પાછા જામીન મળી ગયા. પાછો એ અપરાધ કરવા લાગ્યો. એમની ગેંગ પાછી એક્ટિવ થઈ ગઈ. 24 સપ્ટેમ્બર 2023ના ઇન્દોરના પંદરીનાલા પોલીસ સ્ટેશનમાં આવતા વિસ્તારમાં સલમાન લાલા ગેંગના બદમાશોએ ચાકુથી એક યુવકની હત્યા કરી નાખી. ક્રિકેટ રમવામાં બે જૂથ વચ્ચે વિવાદ થયો હતો. પોલીસ પાછી સલમાનની પાછળ લાગી ગઈ. સલમાન પણ ઘણો ચતુર હતો. તે ફોનનો ઉપયોગ ઓછો કરતો હતો. સલમાન સોશિયલ મીડિયા દ્વારા જ પોતાના સાથીના સંપર્કમાં રહેતો હતો. ત્યારે 28 માર્ચ 2024ના રોજ એક બાતમીદાર દ્વારા પોલીસને સૂચના મળી, સલમાન તેમના સાથી મિત્રો સાથે ઇન્દોરના એમઆઈજી એરિયામાં છે. પોલીસે સલમાનને તરત જ ઘેરી લીધો. જ્યારે એક એએસઆઈ પોલીસકર્મી સલમાનને પકડવા નજીક ગયો તો સલમાને પોલીસકર્મી પર પણ બંદૂક બતાવી, પણ થોડીક સેકન્ડ પાછી સલમાન ભાગવાની તૈયારી કરવા માંડ્યો તો પોલીસવાળાએ તેમને પિસ્તોલ સાથે તેમને પકડી લીધો. પછી પોલીસે સલમાનને જેલ મોકલી દીધો. પછી લોકોને લાગ્યું કે સલમાનને હવે જામીન નહીં મળે, પરંતુ 10 મહિના પછી સલમાનને પાછા જામીન મળી ગયા. સલમાન જેલમાંથી આવતાની સાથે ફરી પાછો તેના કારોબાર ચાલુ કરી દીધા, પરંતુ હવે એ પોલીસથી સતર્ક રહેતો હતો. હવે પોલીસ તેમને ડ્રગ્સ અને એક વ્યક્તિને મારવા બદલ તેમને ગોતતી હતી. હવે હું તમને સલમાનના છેલ્લા દિવસોની કહાની કહું. સલમાન એમડી ડ્રગ્સના કેસમાં ફરાર હતો. એના બારામાં ક્રાઇમ બ્રાન્ચને સૂચના મળી હતી કે એ જ સમયે જાણકારી મળી કે સલમાનનો મોટો ભાઈ, જેનું નામ સિદ્ધુ છે, એ સાગરની જેલમાં હતો અને તેમને જામીન મળ્યા હતા. 29 ઓગસ્ટ 2025 સલમાન પોતા ભાઈને લેવા સ્કોર્પિયોથી સાગર પહોંચ્યો. એ વેળાએ તેમના ઘણા મિત્રો એમની સાથે હતા. ભાઈને જેલમાંથી બહાર આવતા આવતા રાત પડી ગઈ હતી. સલમાન ત્યાં કારમાં બેઠો બેઠો ભાઈના આવવાની રાહ જોતો હતો અને ક્રાઇમ બ્રાન્ચ પણ સલમાનની પાછળ જ હતી. જ્યારે તેમના ભાઈને જામીન મળ્યા તરત જ સલમાન અને તેમનો ભાઈ કારમાં બેઠીને ઇન્દોર તરફ નીકળ્યા અને રાત્રે ઘણું મોડું થઈ ગયું હતું અને ઇન્દોર સિહોર હાઈવે પર એક તળાવ પાસે સલમાને પેશાબ કરવા માટે પોતાની કાર ઊભી રખાવી. કાર ઊભી રહેતાની સાથે જ પોલીસ જવાનો તેને પકડવા માટે પહોંચ્યા તો સલમાને પોલીસને જોઈને અંધારામાં છલાંગ લગાવી. સલમાન લાલા અને 2 દિવસ સ્થાનિક પોલીસ તળાવ અને આજુબાજુ ગોતવા માંડી. પોલીસને લાગ્યું અંધારાનો ફાયદો ઉપાડી ભાગી ગયો છે, પરંતુ 31 ઓગસ્ટ બપોરે તેમની લાશ પાણીમાં તરતી તરતી ઉપર આવી. હવે તેના પરિવારનો શું દાવો કરે છે એ હું તમને કહું. પરિવાર કહે છે, સિહોર ટોલ નાકા પાસે પોલીસે સલમાનની કારને ઊભી રાખી. પછી પોલીસ કર્મીએ સલમાનને સાથે તેમના મોટા ભાઈ સહિત ચાર વ્યક્તિઓને કારમાં બેઠાડી પોલીસ સ્ટેશન લઈ આવ્યા. ક્રાઇમ બ્રાન્ચે ચાર વ્યક્તિને બે પિસ્તોલ અને જીવતા કારતૂસ સાથે ગિરફ્તાર કર્યા એવું દેખાડ્યું. અહીંયા અંધારાનો લાભ લઈને સલમાન ભાગી ગયો. પોલીસ એ દૂર સુધી તેમની પાછળ ગઈ, પણ એમને પકડવામાં સફળતા ના મળી. ત્યાં પોલીસને પાછળ આવતા જોઈને સલમાન ભાગી રહ્યો હતો. ત્યાં અચાનક એક તળાવમાં ડૂબી ગયો અને તળાવ કેટલું ઊંડું છે એ તેમને ખબર ન રહી અને તે ડૂબી ગયો અને તેમની મોત થઈ ગઈ. 31 ઓગસ્ટ ગામવાળાએ તળાવમાં તેમની લાશ જોઈ અને નાની ખજરાનીમાં 1 સપ્ટેમ્બરના રોજ સુપુર્દે ખાક કરી નાખવામાં આવ્યો. આજ.